આંગણે આવીને ઊભી છે. આપણે સૌ ભારત સરકારના આ પ્રયાસને જોરદાર તાળીઓથી આભારી થઈએ. દીપ પ્રજ્વલિત થઈ ચૂક્યો છે.
અમે શપથ લઈએ છીએ કે ભારતને બે હજાર સુડતાલીસ સુધી આત્મનિર્ભર.
મારું નામ સ્મિતા મુકેશભાઈ ચેલુરવાર છે. હું ભાઈપુરા વાર્ડમાં રહું છું. અ, મારું બ્રેસ્ટનું બ્રેસ્ટમાં બહુ દુખાવો એટલે એટલે અમે રિપોર્ટ કાઢ્યા, એમાં કેન્સરનું નીકળ્યું. એટલે અમે ભાઈપુરા હર્બલ સેન્ટરમાં ગયા, એટલે અમે આયુષ્યમાન કાર્ડ ફ્રીમાં કાઢીને આપ્યું. મારું ઓપરેશન ફ્રીમાં થયું છે. અ, હવે ઘરે આવવાના ત્રણસો રૂપિયા પણ મળ્યા છે. મોદી સાહેબનું ખૂબ ખૂબ ધન્યવાદ.
સાહેબ, શું કહેશો, વિકસિત ભારત સંકલ્પ યાત્રા ભાઈપુરાના આંગણે છે, ઘણા બધા લાભાર્થીઓએ લાભ મેળવ્યો છે, ખૂબ જ સરસ આયોજન હતું.
આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે સ્વપ્ન વિચાર્યું હતું કે જો ભારતને વિકસિત રાષ્ટ્ર તરીકે જાહેર કરવું હશે તો ઇન્ટરનેશનલ લેવલે તો ચોક્કસ એમ કે આગળ આવવું જ પડશે, અને એ એમની રીતના એ આગળ પ્રયત્ન ચાલુ જ છે એમના ઇન્ટરનેશનલ લેવલે સંબંધો મજબૂત બનાવવામાં અને ભારતની શાન રોશન કરવામાં. પણ સાથે સાથે એમના મગજમાં ઊંડે ઊંડે એ પણ વિચાર હતો કે જ્યાં સુધી મારા છેવાડાના માનવી સુધી લાભ ના પહોંચે અને એમને વિકાસની પ્રાયોરિટી ના મળે ત્યાં સુધી વિકસિત રાષ્ટ્ર તરીકે હું આવી શકીશ નહીં. એના અનુસંધાનમાં એમણે પૂરા ભારતની અંદર છેવાડાના માનવીઓ સુધી આ લાભ પહોંચે, જુદી જુદી ત્રણસો પચાસ કરતાં વધુ યોજનાઓ છે, એ યોજનાઓનો લાભ પહોંચાડવા માટે પ્રયત્ન કર્યો છે. એમાં પણ એમણે એવી સંવેદના રાખી છે કે ઘણા માણસો એવા છે કે જે સ્વમાનભેર જીવતા હોય છે, એ લાભ લેવા ઈચ્છતા નથી હોતા એમના કારણસર, કોઈ પણ કારણસર. એમને પણ ત્યાં સુધી એમ કઈ કઈ લાભ, કઈ કઈ યોજનાનો કેવો કેવો લાભ મળશે, તમે આગળ ખાલી લાભ લઈને તમે તમારા કુટુંબનું, તમારા રાષ્ટ્રનું, તમારા રાજ્યનું કેટલું આગળ નામ રોશન કરશો એવો પોઝિટિવ વિચાર આપીને પણ એમને લાભ લેવા માટે પ્રેરિત કરે છે.
ખાસ કરીને કોર્પોરેશન દ્વારા એક સફળ પ્રયોગ થયો છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ હજારો ફેરિયાઓને રાહત થઈ છે અને સીધી લોન થકી તેઓ આત્મનિર્ભર બન્યા છે.
હા, એ વાત સાચી છે કે આપણા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આમાં દિવસ રાત મહેનત કરીને આ યોજનાને સફળ કરવા માટે બહુ જ પ્રયત્ન કરેલો છે અને એમાં આપણે આખા ઇન્ડિયાની અંદર કદાચ આપણો પહેલો નંબર છે.